નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ સેજલ પંચાલ, તેમનું સાચું નામ શું છે, તેમના પતિનું નામ શું છે, તેમની દીકરીનું નામ શું છે, તે ક્યાંના રહેવાસી છે અને તેના શા કારણે અવસાન થયું છે, તેમનું મૃત્યુ કઈ કારણે થયું છે, તે બધું સો ટકા સાચી માહિતી મિત્ર આ વિડીયોની અંદર હું તમને આપીશ. એટલે વિડીયોમાં છેક અંત સુધી બન્યા રહેજો. મિત્ર, આપણે વિડીયોમાં મોડું નથી કરવા અને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાનું ચાલુ કરી દઈએ. ચાલો મિત્ર, આપણે સેજલ પંચાલ છે મિત્ર, તે અમદાવાદના રહેવાસી હતા. તે શું કામ કરતા તમને જણાવી દઈએ તો મિત્ર, તે એક ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર એટલે કે ગુજરાતી એક્ટર હિરોઈન તરીકે કામ ભજવતા હતા અને તેને ગુજરાતી સોંગ અને ગુજરાતી મૂવી અને ગુજરાતી સોંગ આલ્બમની અંદર ઘણા બધા આલ્બમ શૂટિંગ પણ કર્યા છે અને અને તેને ઇન્સ્ટાગ્રામની અંદર એક એકાઉન્ટ હતા અને જેમાં રીલ્સો બનાવતા, જેમાં મિલિયન્સ ઉપર એને વ્યૂઝ આવતા હતા. સેજલ પંચાલ છે, તેમના પતિનું નામ શક્તિ ઠાકોર અને તેમની દીકરીનું નામ નાયરા હતું. તે તેમની દીકરી પણ એક ખૂબ સારી છે અને તમે આ ફોટોની અંદર જોઈ શકો છો સેજલ ઠાકોર અને તેમની દીકરી બંને છે કેવા ખૂબ સારા લાગે છે. અને સેજલ ઠાકોર છે તેનું અવસાન શા કારણે થયું તે હવે તમને મિત્ર અમે જણાવી દઈએ તો તમારા રૂવાડા ઊભા થઈ જશે. કેમ કે મિત્ર, જ્યારે સેજલ ઠાકોરનું અવસાન થયું તેમને થોડા સમય પહેલા ઇન્સ્ટાગ્રામની અંદર એવી સ્ટોરી બનાવી હતી કે હે ભગવાન, હવે મને અવતાર દેતો, હવે મને બીજે જન્મ દેતો, એક સ્ત્રી તરીકે જન્મ ના દેતો, કારણ કે હું આવી મારી જિંદગીથી ખૂબ કંટાળી ગઈ છું. આપણને જોઈને એવું નથી લાગતું કે આ સેજલ પંચાલના જિંદગીમાં દુઃખ હોય, પણ ક્યારેક મિત્ર કોઈ પણ વ્યક્તિ હોય તે દુઃખ મગજની બહાર, પોતાના દિલની બહાર ન બીજા કોઈને કહી શકતું હોય, પણ સેજલ ઠાકોરને પણ આવું જ થયું છે, કારણ કે તે પોતાનું દુઃખ બીજા કોઈને ના કહી શક્યા, તેનાથી તેને અવસાન થયું છે ને તેને શું દુઃખ હોય તો આપણને મિત્ર કશી ખબર નહીં. ને સેજલ ઠાકોર છે તે ઘણા બધા કલાકારો સાથે કામ કર્યું છે અને ઘણા બધા ખૂબ સારા એક્ટરો તરીકે કામ કર્યું છે, કારણ કે તેમને એક નાની એવી ઉંમરની અંદર ખૂબ જ મોટું મોટું નામ કમાઈ લીધું છે. સેજલ ઠાકોર વિશે કોમેન્ટની અંદર બધા મિત્રોને જણાવી દઈએ કે ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, જેને ભાવ શ્રદ્ધાંજલિ ન આપી હોય તે બધા લોકો કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી નાખે અને સેજલ ઠાકોર ઓમ શાંતિ તેમ લખીને આ વિડીયો શેર કરે, જેથી બધા લોકોને સત્ય હકીકત ખબર પડે. મિત્ર, સેજલ ઠાકોર છે તે મહેશ વણઝારા સાથે ઘણા બધા સોંગ બનાવ્યા છે. તે બંનેનો ભાઈ બહેનનો સંબંધ હતો અને સેજલ ઠાકોર એક ખૂબ સારા વ્યક્તિ, નાની ઉંમરની અંદર ખૂબ મોટું નામ કમાઈ ગયેલા વ્યક્તિ છે. અને ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્તે, એક વિડીયો ફરી પાછા મળશું. અને સેજલ ઠાકોર વિશે તમે શું કહેવા માંગો છો તે પણ એક કોમેન્ટ કરી નાખજો અને વિડીયો શેર કરી નાખજો, કારણ કે સેજલ ઠાકોર છે તે ખૂબ સારા વ્યક્તિ હતા, કારણ કે તેમને ઘણા બધા સોંગ બનાવ્યા છે અને ઘણા બધા વ્યક્તિઓ સાથે સારા સંબંધો પણ હતા અને શા કારણે તેમનું મૃત્યુ થયું છે હવે મિત્ર આપણને તે બહુ કઈ જાણકારી તો નથી, કારણ કે આ તેમની દીકરી સાથે પણ અત્યારે તેમના ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નમસ્તે, ફરી એક વિડીયોની અંદર પાછા મળશું. કોમેન્ટ કરવા.